કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું ભજન છે કાળિયા હો કાળિયા હો કાળિયા લાગે સૌને વાલા, કાળિયા હો કાળિયા લાગો સૌને વાલા. જેલમાં તું જન્મ્યો, મામા તું તું ડરી ગયો, અડધી રાતે ભાગ્યા કાળિયા હો કાળિયા યહો કાળિયા. મામાને પણ મારિયા, માસીને પણ મારિયા, ગોવર્ધન તોડિયા કાળિયા હો કાળિયા લાગે સૌને વાલા. આંખ તારી માજરી, પગમાં પહેરી જાજરી, ઠુમક ઠુમક નાચિયા આ કાળિયા હો કાળિયા લાગે સૌને વાલા. જમના કાંઠે આવ્યા, ગેડી દડો રમિયા, કાળી નાગ નાથિયા આ કાળિયા હો કાળિયા. સોળ પટ રાણીને પરણ્યા, રાધાને મન ભાવિયા, ગુરજા તું મોહી ગયો કાળિયા હો કાળિયા લાગે સૌને વાલા. ફૈબા એ પાડ્યું કાળિયા, જસોદાના લાલિયા, ભક્તો પાડે તાલિયા, તાલિયા ઓ તાલિયા આ લાલિયા ઓ લાલિયા આ કાળિયા હો કાળિયા આ લાગે સૌને વાલા, કાળિયા હો કાળિયા આ લાગે સૌને વાલા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.